હલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાને જય શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. અમારા મિત્રના ઘરે ચા પીવા જઈએ છે ભાઈ. હાઉસ ફ્રેન્ડ, અમારા ભાઈ હવે દુકાને આવી ગયા છે ભાઈ, ભવાની સ્ટોરમાં દૂધ લેવા માટે. એટલે અમારા મિત્રની ઘરે અમે ચા બનાવવા માટે જવાના છે. દૂધ લઈને અમારા ભાઈઓ હવે નીકળવાની તૈયારી છે દુકાને. ચલો મિત્રો, અમારા ફ્રેન્ડ હવે અમારા ઘરે આવી આવી ગયા છે દૂધ લઈને ચા મૂકવા માટે. ચાનો પ્રોગ્રામ રાખેલો છે. અમારા ઘરમાં અમારા મિત્ર હવે આવી રહ્યા છે દૂધ બૂધ લઈને અને ચા મૂકવાની તૈયારી છે. હેલો ફ્રેન્ડ, અમારા મિત્ર હવે એક મિત્ર ઉપર છૂટો છે, તો અમે દૂધ લઈને ઉપર ચડી રહ્યા છે ભાઈ. કેમ છો ભાઈ, બધે મજામાં ને?
મજામાં મજામાં ભાઈ.
સારું ને ભાઈ બધાને? હલો ભાઈ, અમારા ફ્રેન્ડ આવે છે ભાઈ અમારા એક મિત્રને ઉઠાડવા માટે. એ અત્યારે છૂટો છે રૂમમાં. હલો બેન, અમારા ભાઈ કલ્પેશભાઈ હવે અમારા મિત્રને ઉઠાડવા માટે હવે બહાર ખુલે છે, ત્યારે હવે અંદર હવે પ્રવેશ કરવાની તૈયારી છે અમારા કલ્પેશભાઈની. અમારા કલ્પેશભાઈ હવે અંદર જાય છે. જો અમારા મિત્ર છે અહીંયા અહીંયા છૂટો છે, કુંભકરણ રાખીશ જોજે અહીંયા. એ ઊભો થઈ.
ઉભો થા, ઉભો થા, બકા એકલા. ચા બા નો પ્રોગ્રામ કરો.
આ દસ વાગ્યા, દસ વાગ્યા બબુચક.
આ હું છે દસ વાગ્યા, ઘડિયાળ ક્યાં ઘડિયાળ?
આ જો જો આરામ જ બે. આ દસ વાગ્યા આરામ જ બે.
ચા વાળો કોણ મૂકવા જાય છે?
કૈલાસભાઈ, કૈલાસભાઈ,
કૈલાસભાઈ, કૈલાસભાઈ.
કલ્પેશભાઈ ચા હારી બને ભાઈ.
હવે આપણે કૈલાસભાઈની ફરમાઈશ છે તો બે જણા
કૈલાસભાઈ ની છે.
કલ્પેશભાઈ ચા હારી બને ભાઈ.
કૈલાસભાઈનું કહે છે તો આપણે કૈલાસભાઈની હાથની ચા પીવાનું થાય.
નેક્સ્ટ ટાઈમ હું મૂકીશ, નેક્સ્ટ ટાઈમ હું મૂકીશ બીજા વિડીયોમાં.
હવે કૈલાસભાઈ રસોડામાં આવી ગયો છે. હવે ચાની તપેલી લેવાની તૈયારી છે.
અહીં તો કૈલાસભાઈના ફ્રેન્ડ પણ હાજર થઈ ગયા છે
એ કાઢે કાઢે હમણાં કૈલાસભાઈ તપેલી લઈ છે.
ચા પીવા માટે.
હવે હવે એમાં પાણી નાખે છે. કૈલાસભાઈ, કેટલું પાણી લીધું તમે?
એક ગ્લાસ.
એક ગ્લાસ. હવે શું કરવાનું?
પેલા ગેસ ચાલુ કરવાનો. ગેસ ચાલુ થઈ ગયો છે.
ઓકે, ગેસ ચાલુ થઈ ગયો છે. હવે શું?
તપેલી મૂકી છે.
દૂધ કાપવા માટે પણ હથિયાર બહુ મોટું લયું છે કૈલાસભાઈ. હવે શું કરવું છે કૈલાસભાઈ?
દૂધ નાખી દે ભાઈ.
દૂધ નાખી. એના પછી શું કરવાનું?
હવે આવી રહી છે ચાની પટ્ટી.
હવે આવી ગઈ છે ચાની ભૂકી, જ્યાં કૈલાસભાઈ દૂધ નાખી દીધું, બરાબર. હવે કૈલાસભાઈ નાખશે ચાની પટ્ટી.
કૈલાસભાઈ, હવે એના પછી શું નાખશો? કૈલાસભાઈ, હવે શું નાખો છો?
ખાંડ નાખવાની છે ભાઈ ચામાં હવે.
કૈલાસભાઈ ખાંડ નાખી રહ્યા છે, ખાંડ નાખી છે. હવે શું કરવાનું?
હવે ચા બનાવવા દેવાનો છે આપણે.
કૈલાસભાઈ હવે ચા ભરે છે ને ચા તૈયાર થઈ ગઈ છે.
કૈલાસભાઈ ચા લઈને આવે છે હવે. હવે કૈલાસભાઈ ચા પણ તૈયારી છે.
ચલો મિત્રો, ચા પીવા.
કૈલાસભાઈ, ચા બધી દઈ દઉં.
આ પકડની એમાં બેઠા બેઠા ચા પીવા છે.
હા, thank you કૈલાસભાઈ.
હે,
અરે અરે કૈલાસભાઈ, આ આટલી જ ચા, આટલી જ ઘરે, આટલી ચા તો મારા ઘરે નહીં ઉતરે.
એથી બે લેતા હોય ને તો આ
ઘેરે ભે નથી ભાઈ.
ચા મૂકી દે ને કોદર દૂધ આપા કો.
અરે બે વાળો હવારો બનાવવો પડીએ. અરે કૈલાસભાઈ, ચા તો બહુ સારી બનેલી છે, પણ યાર ચા ઓછી એવી મને ગમ્યું નહીં યાર. આ પાછી નેક્સ્ટ ટાઈમ ચા વધારે બનાવજો પ્લીઝ, આખો કપ આવે એવી રીતે.
ભે અરે પૈસા લાવો, ભે ને બાંધી દઈએ તો માથા કૂટ નહીં આપણે. તો દોઈ દોઈને ચા મૂકતે જ વાર.
ભલે ભલે, વાંધો નહીં વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ આપણે.
આખા દિવસની દસ પંદર પંદર ચા પી જાઓ. અહીંયા કે કારખાનું આવ્યું કે પૈસાનું?
ભાઈ, ચા કેવી બની છે ભાઈ, જરાક જણાવજો ભાઈ.
એ નંબર બની છે ચા.
લાઈક કરજો, શેર કરજો, તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે અમારી ચા કેવી બની છે કૈલાસભાઈ બનાવેલી.
હેલો ફ્રેન્ડ, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હો શકે તો કોમેન્ટ કરજો.
તો ફ્રેન્ડ, કેમ છો? કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય કષ્ટભંજન.
हमारी नेक्स्ट वीडियो को देखने के लिए सब्सक्राइब करें, लाइक करें, कमेंट ज़रूर करें।